ડભોઈ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણી જાહેરનામું પ્રસિદ્ધ, રાજકીય ગરમાવો શરૂ. ડભોઈ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની વર્તમાન ચૂંટાયેલી કમિટીની મુદત પૂર્ણ થવાની સાથે નવા બોર્ડ ઓફ ડિરેક્ટર્સની ચૂંટણી માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ જાહેરનામામાં ઉમેદવારી ફોર્મ ભરવાની તારીખથી લઈ મતદાન અને મતગણતરીની તારીખો જાહેર કરાઈ છે, જેના પગલે સહકારી ક્ષેત્રમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ગુજરાત ખેતીવાડી બજાર અને ગ્રામ્ય અર્થતંત્રના અધિકારી ડોક્ટર પ્રતિક ઉપાધ્યાય દ્વારા ગુજરાત ખેત ઉત્પન્ન બજારોના નિયમો અનુસાર ડભોઈ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણી માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ ચૂંટણીમાં ખેડૂત વિભાગ, વેપારી વિભાગ અને સહકારી ખરીદ વેચાણ મંડળીઓના ઉમેદવારો માટેની પ્રક્રિયા શરૂ થઈ છે, જેમાં ઉમેદવારી ફોર્મ ભરવાની તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસ, ઉમેદવારી ફોર્મ તપાસની તારીખ ત્રીસ દસ બે હજાર પચીસ, ઉમેદવારી પાછી ખેંચવાની તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસ, મતદાનની તારીખ દસ અગિયાર બે હજાર પચીસ અને મતગણતરીની તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસની જાહેરાત કરવામાં આવી છે. આ ચૂંટણીમાં કુલ સોળ બેઠકો માટે ઉમેદવારો ઝંપલાવશે, જેમાં ખેડૂત વિભાગની દસ બેઠકો, વેપારી વિભાગની ચાર બેઠકો અને સહકાર ખરીદ વેચાણ સંઘની બે બેઠકોનો સમાવેશ થાય છે. જાહેરનામું પ્રસિદ્ધ થતાં જ રાજકીય હલચલ તેજ થઈ ગઈ છે. ચૂંટણીમાં ભાગ લેવા ઈચ્છુક ઉમેદવારો પોતાના રાજકીય આશ્રયદાતાઓના સંપર્કમાં આવી રહ્યા છે, જેનાથી ડભોઈનું સહકારી રાજકારણ ગરમાયું છે.